તો કેમ છો મારા ટેટ વન્યાઓ? તમારા માટે બુક લિસ્ટ લઈને આવ્યો છું. આ બુક લિસ્ટ પ્રમાણે કરો એટલે ટોપર બની જાવ એટલી ગેરંટી આપી દેવી છે. જો આ બુક લિસ્ટ આપણે લાવ્યા છીએ, પણ બે રીતના માણા હોય એટલે બે રીત પ્રમાણે લાવ્યા છીએ. એક ઓલા જે પૈસા દઈ દઈને મોટી મોટી બુક લાવવાની હોય એ, અને એક ફ્રીવાળા. ડિમાન્ડ વધારે કઈ હોય? પેઇડ બુકની હોય કે આ પ્રકાશનનું લેવી કે ઓલા પ્રકાશનનું લેવી. ફ્રીમાં આપણને બધાને ખબર છે, ટોપર રેન્કર બધા ફ્રીવાળા જ લે છે, પણ આપણે બધા ખાનદાની અમીર લોકો રહ્યા ને, એટલે આપણને પેઇડ બુકમાં વધારે રસ છે અને એની જ ડિમાન્ડ વધારે હોય. એ જો ન નામ દેવી તો પાછા એમ કે આને જ કાંઈ આવડતું નથી એમ. આ ઓલા પાવલોવના કૂતરા જેવું છે. પાવલોવનો તમારે એક આવશે પ્રયોગ અંદર ટેટ 1માં, જ્યાં સુધી કૂતરાને ઘંટડી ન બતાવે ત્યાં સુધી એના મોઢામાં લાળ ન આવે. એવી રીતે જ્યાં સુધી અમને પેઇડ બુક ન બતાવે ત્યાં સુધી એને મજા ન આવે. તો હાલો, એ બાને તમને પાવલોવનો એક પ્રયોગ પણ યાદ રહી ગયો. એની પછી આપણે જે ટોપર્સ અને રેન્કર્સ જે બુક વાપરે છે એની વાત કરશું. પહેલાં પેઇડ બુક્સ કઈ કઈ છે એ જાણી લઈએ. તો પહેલું જ છે એ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, એટલે કે આપણે જેને ટૂંકમાં મનોવિજ્ઞાન કેવી, યુવા ઉપનિષદની બુક છે એ ખૂબ સારી આવે છે, એ વાપરી શકો છો. ગુજરાતી ભાષા માટે, ગુજરાતી વ્યાકરણ માટે છે એ તમે આઈસીઈ અથવા તો યુવા ઉપનિષદની બુક છે એ સારી આવે છે. અંગ્રેજી માટે પણ લિબર્ટી બુક સારી આવે છે. ગણિત માટે પદ્ધતિશાસ્ત્ર અને એ બધું અક્ષર અને યુવા પબ્લિકેશનમાંથી, અને બાકીનું જે કંઈ જીકે અને કરંટ અફેર છે એ તમે લિબર્ટીમાંથી, વેબ સંકુલમાંથી, જ્ઞાનમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. આ બધી પેઇડ બુક્સ છે અને આમાં બધા છે એ બધું મોટા ભાગે સેમ જ હોય છે. એમાં બધે કેમ કે એક જ જગ્યામાંથી લીધેલું છે, જીસીઈઆરટી કે એનસીઆરટીમાંથી લીધેલું છે, ખાલી પૂઠું છે એ આગળ પોતપોતાના ચડાવી દીધા, હાલ્યા રાખે એમને. ઠીક છે. આ તો હાલો આપણે જે બુકની મેઇન ચર્ચા કરવાની છે એ મનોવિજ્ઞાન માટે તમારે બીએડ ડીએલએડના મોડ્યુલ વાપરવાના છે. હવે આમાં પ્લસ પોઈન્ટ એ છે તમારા માટે કે જે નવો સિલેબસ આપણે આવ્યો છે એમાં ઘણા છે એ વિચારશીલ મુદ્દાઓ છે ઉમેર્યા છે. આપણને લાગે છે કે આ નવો સિલેબસ છે, આ નવો સિલેબસ નથી, આ ઓલરેડી બીએડ અને ડીએલએડમાં છે એ આપેલું જ છે બુકમાં, મોડ્યુલમાં. ભણ્યા હોય તો ખબર હોય ને એ બધી હશે હવે જે હોય. આ જે બીએડ ડીએલએડના મોડ્યુલ છે ને એ બધા તમને ગૂગલ ઉપર સર્ચ મારશો ને ગુજરાતીમાં બીએડ ડીએલએડના મોડ્યુલની ગુજરાતી પીડીએફ, એટલે તમને 2-3 લિંક મળી જશે. આઈઆઈટીની મળી જશે અથવા તો ઓલા પીટીસી સેતુ કરીને એક છે એમાં પણ મળી જશે. ઘણું ઘણું એમાંથી જ આવે છે બધું. પછી આમાંથી બધા કટકા કાપી કાપીને પોતાની બુકો બનાવ્યા રાખે. જે ટોપર છે એ હંમેશા એ જ સિલેક્ટ કરે. ગુજરાતી અંગ્રેજી માટે જીસીઆરટીની બુક્સ 1થી 5, 6થી 8. હવે એમાં શું જોવાનું હોય એ જ તમે અત્યાર સુધી બધા ભણાવતા થશો ને, પહેલાં એ જોઈ લેવાની, પછી 9-10 જોઈ લેવાની, કામ પતે. જીકે અને સામાન્ય અભ્યાસ માટે 6થી 10ની જીસીઈઆરટી, એટલું કરી નાખો. પછી જોઈએ છે તમને ટોપર બનતા કોણ અટકાવે છે. ખાલી પાસ થોડું કરવાનું છે. જો એટલા તમે ચોપડા તમે વાંચી નાખ્યા એકવાર તૈયારી કરીને, તો તમે ખાલી પાસ નહીં, ટોપ કરશો, ટોપ.
એટલે ટોપ કરવાથી ફાયદો શું થશે? તમારા ગામમાં જે જગ્યા ખાલી છે ને ત્યાં જ તમને ડાયરેક્ટ ઉપાડીને નાખી દેશે, એટલે પ્રેમથી નાખી દેશે. હવે જો આવી રીતે તમને વીડિયો છે એ ગમ્યો હોય તો લાઇક, શેર, Subscribe કરી નાખજો અને મોકલી દો તમારા ટેટ 1વાળા ભાઈબંધ બહેનપણી જે કોઈ હોય. અમીર હોય તો એ ઓલું જોઈ લેશે, આપણી જેવા જે ટોપર બનવાનું છે એ જે બીજી રીત કીધી એ જોઈ લેશે. સારું, ત્યારે મળીએ.